ના, હું મારે
હાલ મિત્રો, અમે આવી ગયા છે અહીંયા કણે માંડવી એ મેલ જોવા આવ્યા છે. ગેટથી અંદર એન્ટર થઈ ગયા. જો આટલા જ ઘણા છે, આ બધા હાલ્યા જાય. જો મેલ જો જાય, માંડવી એક છે.
કેમેરા ક્યાંય નહીં હોય.
જો આ બધા છે, આટલા આટલા છે. એક અમારા છે આ રણજીતભાઈ, પછી આગળ આગળ જાય કા મેલ જોવા જવું ને? હા, એમ જો ગાર્ડન છે, આ બધા હાલ્યા જ જાય. જો આ જો બધા મેલ જો જાય, આ બધી ગેંગ હો.
હું લા તમે લા
ના ના, જવાનું જ છે.
આ અમે બનાવ્યો તો ઓલો હું તને
આ બધા હાલ્યા જો.
ઓલો ફોટો આપણે બે ભેગા હતા.
આ મેલ આવી ગયો હો.
તો કે આપણને શું અમેરિકન પ્લેન હતો તમે હાથ તો આમ
એ ઘડીક રહ્યો તો, ઉભા રહ્યો તો.
આ આ મેલ જોવા આવ્યા છે.
દાંડીઓ કાઢ
જો આ રહ્યો.
ચશ્મા દાંડીઓ કાઢ નાખ્યો. આ ઓલા પૂતળું જો ઓલું.
જો આ મેલ છે.
આ રમા પૂતળું
જો આ એ પૂતળું ક્યાં છે?
આ રે.
હા.
આપણે આવો અમે.
હા.
એટલે અહીંયા પીવાનું પાણી છે એટલે.
હાલ મિત્રો, આવી ગયા અમે આ મેલ જોવા. તો તમે મારા બીજા વિડીયો બની રહી ગયો, એટલે આ મેલનો સીધું બતાવીશ. અને હમણાં અંદર એન્ટર થાય એટલે એટલે આ વલગમાં જોતા રહીજો. જો આ રહ્યો મેલ જોવાનો છે. હમણાં અંદર એન્ટર થાય એટલે બતાવ્યું તમને, બરોબર? એટલે બીજા વિડીયો તમે જોજો.